વાત કરીએ Vadodara ની તો Vadodara ના કમાટી બાગની Joy Train દોઢ મહિનાથી બંધ છે. Vadodara ની હરણી બોટ દુર્ઘટના બાદ ટ્રેન બંધ કરવામાં આવી છે. હવે જો આ રાઈડ ચાલુ કરાવવી હોય તો ફિટનેસ સર્ટિફિકેટ જરૂરી છે. અહીં સમસ્યા એ છે કે જોય ટ્રેનનું ફિટનેસ સર્ટિફિકેટ આપવા માટે કોઈ સક્ષમ ઓથોરિટી નથી. રેલવે વિભાગને આર એન્ડ બી વિભાગે સર્ટિફિકેટ આપવાની સત્તા ન હોવાનું જણાવ્યું, ત્યારે હાલ સર્ટિફિકેટ ન મળતા Joy Train ચલાવતી એજન્સી મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. Joy Train કમાટી બાગનું મોટું આકર્ષણ છે, જેથી મુલાકાતીઓ સત્વરે Joy Train ચાલુ કરાવવાની માંગ કરી રહ્યા છે.
કમાટી બાગનો જે નજારો જોવાનો Vadodara શહેરમાં ટોય ટ્રેન અને Joy Train, ટોય ટ્રેન તો જુઓ તમે કે બોલિવૂડના મૂવીમાં પણ આ ટોય ટ્રેન આપણી Vadodara શહેરની કમાટી બાગની બતાવી હતી. તો જોય ટ્રેનમાં કદાચ એક કોન્ટ્રાક્ટર કહેતા હોય કે મેં બધી વસ્તુઓ રજૂ કરી છે, તો કોર્પોરેશને એનું ધ્યાન આપી અને લોકોને જે પ્રકારની સુવિધા મળવી જોઈએ અને લોકોને જે આનંદ મળવો જોઈએ એ નાગરિકો માટે જોવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
સમય પર ચાલુ કરો તો બાળકોને અહીંયા એક પ્રકારનો આનંદ છે. આનંદ. અમારા બાળકો બહારગામથી પણ આવે છે, મારા ભત્રીજાઓ છે, છોકરાના છોકરાઓ છે, એ બધા છેક દિલ્હીથી અહીંયા આવે છે કે ચાલો Vadodara આપણે Kamati Baugh જોવા જઈએ. તો શું અમે ખાલી આ ઝાડવા જ જોવા આવીએ છીએ? બાળકોને માટે રમતગમતનું સાધન તો ચાલુ રાખવું જોઈએ કે નહીં જવું?
હું બહારગામ રહું છું, બહારગામથી અહીંયા આવ્યો હોય, મને એમ હોય કે ટ્રેન ચાલુ છે. અત્યારે કોઈને ખબર નથી ટ્રેન ચાલુ બંધ છે. તમે ખબર જ ના હોય ને તમે અત્યારે દોઢ મહિનાથી બંધ રાખો. તમે ધારો કે કોઈ બી એક્શન લો તો પંદર દિવસ બંધ રાખીને તમે એનું ટેસ્ટિંગ કરેલું ને બધું, કે ક્યાં શું પ્રોબ્લેમ છે, શું છે.
કોર્પોરેશન દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી અને એ કમિટીએ આપણે ત્યાં અહીંયા આગળ વિઝિટ કરેલી હતી અને બીજા જે આપણી વધારાના રિપોર્ટ્સ કરવા માટેનું સૂચન કર્યું હતું એમને. તે મુજબ આપણે જે વધારાના રિપોર્ટ્સ હતા એનું પણ આપણે રિપોર્ટ્સ કઢાવી લીધા હતા અને કોર્પોરેશનમાં સબમિટ કરાવી દીધા હતા, પરંતુ ત્યાર પછી હજુ સુધી કોઈ એમના ત્યાંથી જવાબ આવેલ ન હતો. ટ્રેક માટેના ફિટનેસ સર્ટિફિકેટની વાત કરી હતી તો એમાં જે રેલવેનું લેવા માટેનું જણાવેલ હતું, તો રેલવેમાં આપણે બે જ્યારે બે હજાર તેરમાં આપણો આ પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો તે વખતે રેલવે માટે રેલવેમાં આપણે રજૂઆત કરી હતી, લેટર લખીને સર્ટિફિકેટ માગેલ હતું, પણ ત્યાં એ લોકોની ગાઈડલાઇનમાં ના આવતું હોવાથી આપણને ત્યાંથી સર્ટિફિકેટ આપેલ ન હતું. કીધું એ પ્રમાણે દર વર્ષે આપણે ચાર્ટર્ડ એન્જિનિયરનું સર્ટિફિકેટ લેતા હતા, જેમાં ટ્રેન અને ટ્રેકનું આવતું હતું. પ્લસ જે રિટાયર્ડ રેલવેના એન્જિનિયર હતા એમનું પણ આપણે ટ્રેકનું ફિટનેસ સર્ટિફિકેટ લેતા હતા.
આ કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે રેલવે ડિપાર્ટમેન્ટ અથવા આરએનબી આનું સર્ટિફાઈ કરે ત્યારબાદ આ Joy Train ચાલુ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ એમણે કોઈ રિટાયર્ડ રેલવે અધિકારીનું સર્ટિફિકેટ રજૂ કર્યું છે, પરંતુ આ કોમ્પિટન્ટ ઓથોરિટી છે કે નહીં એની તપાસ અમે કરીશું, ત્યારબાદ જ આ Joy Train ચાલુ થશે કે નહીં એ અંગેનો નિર્ણય લઈશું.